અમરેલી જિલ્લામાં છેવાડાના વિસ્તારોમાં રોડ રસ્તા બિસ્માર બનતા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરી રોડ રસ્તા મુદ્દે હાથમાં પ્લેકાર્ડ રાખી રોડ પર બેસી વિરોધ શરૂ કર્યો. ક્યાં અમરેલી જિલ્લાના માર્ગની દુર્દશાને લઈ કોંગ્રેસ વિરોધ કર્યો, જોઈએ આ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના વડિયાથી બાટવા દેવડી થઈ રાજકોટ જવાના મુખ્ય સ્ટેટ હાઈવે છેલ્લા ઘણા સમયથી અતિ બિસ્માર હોય વાહન ચાલકોને પારાવાર પરેશાની હોવાથી આજે વડિયા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા નવતર પ્રકારે વિરોધ કરવામાં આવ્યો. હાથમાં પ્લેકાર્ડ સાથે જાહેર માર્ગ બનાવવા માટે કોંગ્રેસ પ્રજાની બહાર આવી છે. વડિયાના લોકો ત્રસ્ત, ભાજપના નેતાઓ મસ્ત, ભાજપ હાય હાયના સૂત્રોચ્ચાર સાથે પ્લેકાર્ડ દર્શાવી કોંગી કાર્યકર્તાઓએ રોડ રસ્તા પર બેસી વિરોધ નોંધાવ્યો. અતિ બિસ્માર માર્ગથી વાહન ચાલકો પરેશાન હોય કોંગી કાર્યકર્તાઓએ વાહન ચાલકોને રોડ રસ્તાની વ્યવસ્થા જાણી હતી. આજથી વડિયા કોંગ્રેસ દ્વારા બાટવા દેવડી ગામે રોડ રસ્તાઓ બનાવવા રસ્તા ઉપર ઉતરી આવી છે અને ભાજપ સરકાર સામે કોંગી કાર્યકર્તાઓએ પ્રહાર કર્યા હતા.
નજીક રાખો લાઈનમાં.
તમે કંઈક આ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કંઈક રોડ ઉપર કાર્યક્રમ યોજ્યો છે, શું છે વિગત? આખી વિગતથી જણાવો.
અમારા આજે હું રવજીભાઈ પાનસુરિયા, કુકાવાવ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે 2-2.5 વર્ષથી આ રોડ માટે અનેક ફરિયાદો કરવામાં આવી. ધારાસભ્યો અને આ વિસ્તારના દંડક એવા કૌશિકભાઈ વાયદા આપ્યા કે દિવાળી નોરતામાં થઈ જાય, દિવાળીએ થઈ જાય, દેવ દિવાળી પછી થાય. કોઈને પડી નથી કે આ રોડ કરવાની, હવને ફોટા પાડી અને પોતાની જાહેરાત કરવામાં જ રસ હોય. એવડો મોટો ભ્રષ્ટાચાર વધી ગયો, રોડ બન્યો હોય અને હજી તો એનું ઉદ્ઘાટન ન થઈ ગયા, રોડ પડી જાય, પુલ પડી જાય. અને પત્રકારો પણ એની વિશે કાંઈ જો ફરિયાદ કરે તો એને પણ ધમકીઓ આપવામાં આવે, નોટિસો આપવામાં આવે. અને આ રાજમાં કોઈ કાબુ રહ્યું નથી, અધિકારી રાજ થઈ ગયું છે, કોઈનું કોઈ.
ધર્મેન્દ્ર પાનસુરિયા, વડિયા પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય. આજે વડિયા કુકાવાવ તાલુકા કોંગ્રેસ પરિવાર દ્વારા વડિયાથી બાટવા દેવળી રોડના સતત વાયદાઓ સાંભળી અને હવે લોકો થાકી ગયા છે, ત્યારે કોંગ્રેસ પરિવારના દરેક હોદ્દેદારો અહીંયા હાજર રહી અને રામધૂનનો કાર્યક્રમ કરી અને આ જો સરકારને સંભળાવવા માટે આ એક આયોજન કર્યું છે. અને આ આયોજનથી નહીં, જો આ રોડ ન બને તો અમે આગલો કાર્યક્રમ રસ્તા રોકોથી માંડીને જે કાંઈ કાર્યક્રમ કરવા પડશે એ અમે કરવા તત્પર થઈએ, પણ આ રોડ અમે કરાવીને જ રહીશું.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.